વૈષ્ણવો દ્વારા આજે વિશાળ બાઇક અને કાર રેલી કાઢીને આવનાર આગામી દિવસોમાં મહારાજ ફિલ્મનો વિરોધ કરવામાં આવ્યો. વડોદરા શહેરમાં વૈષ્ણવો દ્વારા આજે હતો આ રેલીમાં મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. વડોદરાના કીર્તિસ્તંભથી નીકળેલી રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. આ રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી અને કલેક્ટરને રજૂઆત કરીને મહારાજ ફિલ્મ પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી હતી. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર રિલીઝ થનારી મહારાજ ફિલ્મનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેરમાં વૈષ્ણવ સંપ્રદાય દ્વારા પણ આ ફિલ્મના વિરોધમાં વિશાળ રેલી કાઢી વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં વીવાયઓ અને વિપો ગ્લોબલ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકો, વડોદરાના સાંસદ હેમાંગ જોશી અને ધારાસભ્ય કેયુર રોકડિયા પણ હાજર હતા. આપણા હિન્દુ ધર્મની ગરિમા ઉપર આંચ આવતી હોય ત્યારે આપણી સૌની ફરજ છે કે આપણે એ થતું રોકવું જોઈએ. મહારાજ ફિલ્મમાં અભદ્ર દ્રશ્યો બતાવવામાં આવ્યા છે. આપણા દેવી દેવતાઓ ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે. અમારા વૈષ્ણવ સંપ્રદાયના મહારાજની ઉપર આક્ષેપો મૂકવામાં આવ્યા છે, જે તદ્દન નકારી શકાય તેવા છે. ત્યારે અમારે સૌએ અમારું કર્તવ્ય નિભાવવું જોઈએ અને મહારાજ સામે વિરોધ નોંધાવવો જોઈએ. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે કોઈપણ હિસાબે આ ફિલ્મને રિલીઝ ન થવા દેવી જોઈએ. આ ફિલ્મ રિલીઝ થશે તો આપણા બાળકો અને સમાજ ઉપર તેની ખરાબ અસર થશે અને એવું દેખાશે કે આપણે આપણો સમાજ નપુંસક છે કે જે એને રોકી નથી શકતો. આ ફિલ્મ રિલીઝ થશે તો અમે ઉપવાસ આંદોલન પણ ઉતારી જઈશું. અમે રસ્તા ઉપર ઉતરી આવીશું અને આંદોલન કરીશું. આ ફિલ્મને ચાલવા નહીં દઈએ, જેને લઈને આજે વડોદરા શહેર પોલો ગ્રાઉન્ડ ખાતેથી વિશાળ રેલી યોજી હતી અને આ રેલી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે કે આ ફિલ્મ પર પ્રતિબંધ લગાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
અત્યારે અહીંયા કીર્તિ સ્તંભ ખાતે અત્યારે જે મહારાજ મૂવી જે ફિલ્મ બતાવવામાં આવી છે, એમાં જે હિન્દુ ધર્મનો ખરાબ રીતે આપણી લાગણી હિન્દુઓની દુભાઈ એવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે અત્યારે હિન્દુ વૈષ્ણવ સમાજના સર્વ લોકો અત્યારે વૈષ્ણવો અહીંયા અત્યારે ભેગા થઈને આંદોલન કરવા માટે અત્યારે અહીંથી કીર્તિસ્તંભથી કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા જવાના છે. આ ફિલ્મ બંધ થવી જોઈએ અને આવી કોઈપણ ધર્મ હોય એ ધર્મની લાગણી દુભાવી ન જોઈએ. અત્યારે હિન્દુ ધર્મના જે વૈષ્ણવો છે એમની પણ લાગણી દુભાઈ છે, એ દુભાવી ના જોઈએ. એટલે અત્યારે જે હમણાં આપણા વૈષ્ણવાચાર્યો છે કે દ્વારકેશ બાવાશ્રી અને વ્રજ બાવાશ્રી, એ લોકોના સાનિધ્યમાં અત્યારે એમના એમના આશીર્વાદ હેઠળ અત્યારે આ એક રેલી સ્વરૂપે અહીંથી સર્વ વૈષ્ણવો વિરોધ પ્રદર્શન નોંધાવવાના છે.
જે મહારાજા ફિલ્મ છે એની અંદર કે જે કૃષ્ણ ભગવાનના શબ્દોનો ઉચ્ચાર કર્યો છે, જે હિન્દુ ધર્મને ખૂબ દુઃખ થાય એવો શબ્દ જે ઉચ્ચાર કર્યો છે, એના માટે તમામ હિન્દુ એક થઈ અને એનો વિરોધ કરી રહ્યા છે. સનાતન ધર્મની અંદર આવા જો શબ્દો હશે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. હમ સબ હિન્દુ એક.